ગીરમાં ઉપરવાસમાં ભારે ધોધમાર વરસાદ બાદ ગીરે લીલી ચાદર ઓઢી છે. બીજી તરફ ગીરમાંથી પસાર થતી શિંગોડા નદી, જે ગીરગઢડાના જામવાડાથી પસાર થાય છે, જે જામવાડા જમજીરનો ધોધ સોળે કલાએ ખીલ્યો છે. આ ધોધનો ડ્રોન કેમેરામાં દ્રશ્યો કેદ કર્યા હતા, જેના આકાશી દ્રશ્યોમાં અદ્ભુત નજારો જોવા મળી રહ્યો છે. ગીરગઢડાના જામવાડા ગીરમાં આવેલા લોકપ્રિય જમજીર ધોધને હજારો ફૂટ ઊંચાઈ પરથી લીધેલા આ દ્રશ્યો, જે ગીરમાં ઉપરવાસમાં પડેલા મુશળધાર વરસાદના કારણે જળબંબાકાર થયો છે. નદીઓ વહેતી થઈ છે તો ડેમો પણ ઓવરફ્લો થયા છે. ત્યારે જામવાડા ગીર જંગલમાં આવેલો શિંગોડા ડેમ ત્રણ દરવાજા ખોલતા શિંગોડા નદીમાં ગાંડીતુરનું પૂર આવ્યું છે. નદીના બંને કાંઠે પાણી વહેતા થતા આવેલો ફેમસ જમજીર ધોધ આકર્ષણનું કેન્દ્ર બન્યો છે અને આહલાદક નજારો પણ જોવા મળી રહ્યો છે. આ જમજીર ધોધ નજીક આવેલું જમદગ્નિ આશ્રમનો નજારો આ દ્રશ્યોમાં જોવા મળી રહ્યો છે. જોકે જામવાડા શિંગોડા નદીના કાંઠે જમદગ્નિ આશ્રમ આવેલો છે અને આ જમજીરનો ધોધ નિહાળવા પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.